ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સૌ સભ્યોએ સંખેડા નજીક હાંડોદ ખાતે આવેલા પંચેશ્વર મહાદેવજીની મંદિરે દર્શન કરી કૃતાર્થ થયા. સંખેડા નજીક હાંડોદ પાસે પંચેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. આ મંદિર અત્યંત વર્ષો પુરાણું મંદિર છે. આ મંદિર પહેલાં નાનકડું હતું, ત્યારબાદ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરે આ ટ્રાઇબલ કમિટીના સૌ સભ્યોએ દર્શન કર્યા હતા. આ કમિટીમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી એ અધ્યક્ષ છે. તેમની સાથે ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, કનૈયાલાલ કિશોરી, મોહનભાઈ કોકણી, રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ ગુજરાત વિધાનસભા સચિવાલયના ઉપસચિવ પાર્થ પ્રજાપતિ સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સૌએ પંચેશ્વર મહાદેવ ખાતે મહાદેવજીના શિવલિંગની પૂજા વિધિ કરી હતી. પૂજા કરી સૌ કૃતાર્થ થયા હતા. આ મંદિર એ આ વિસ્તારનું અત્યંત જાણીતું મંદિર છે. અત્રે શિવાલયની મુલાકાત લીધા બાદ સૌ આગેવાનો સ્વામિનારાયણ મંદિરે પહોંચ્યા હતા. ત્યાં આગળ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા આ તમામ ધારાસભ્યોનું ખૂબ જ ઉત્સાહભેર સન્માન કરવામાં આવ્યું હતું.